અમને અયોધ્યાને માફ કરજો, અમે તમારી દીકરીને સુખ ન આપી શક્યા. જે રીતે જનકપુરે આ જાનકીને ઉછેરીને મોટી કરી, અમે તમારી દીકરીને સુખ ન આપી શક્યા. ના માં, શું સમજેશ કઈ કઈ નો દીકરો કે મારો બાપ ચૌદ વર્ષથી પાછો આવીને ગાદીએ ન બેસી શકે એટલે વનમાં એકલા સમજીને ફોજ લઈને આવે છે. સોગંદ રામ તમારા ચરણના, એને હું જીવતો નહીં જવા દઉં. લક્ષ્મણ બોલે ભરત માટે. તો લક્ષ્મણ નહીં, જો ભરત જેવા ભાઈ માટે જો ભ્રમિત થઈ જવું પડતું હોય તો આજની પરિસ્થિતિમાં કાન ભંભેરનારા કેટલું પરિવારનું નુકસાન કરી શકે એ તો જુઓ તમે. રામ માં જાનકી ને લક્ષ્મણ વનમાં છે, મોસાળમાંથી ભરત આવે છે. એ આને ભાઈઓ કહેવાય સાહેબ. શત્રુઘ્ન, આજ મને સપનું ખરાબ આવ્યું. મોહાળમાં હું તો હું તો જાગે રાતનો ભરત, આજ મને સપનું ખરાબ આવ્યું. આપણા અયોધ્યાની પરિસ્થિતિ ભાઈ હારી નહીં હોય. ભરત, હા શત્રુઘ્ન, હું ઝબકીને જાગી જાઉં છું. તા તો દી ઉગે ને દૂત આવીને ઊભો રહે છે અયોધ્યાથી કે ભરત ને શત્રુઘ્નને તાત્કાલિક અયોધ્યા બોલાવે છે. આવે તા તો અયોધ્યા બેકાર ભરતને દેખાય, પિતાનું અવસાન રામ વનમાં. કોણે કર્યું આ? કઈ કઈ વચન માંગ્યું. ભરત મહારાજ આવે છે કઈ કઈ સામે. એ માં, તે મારા માટે આવું કર્યું, મારી માટે ગાદી માંગી તે. માં, હું તારી કુખમાં હતો તેથી મરી કેમ નો ગયો? અયોધ્યાનું પતન તો મૂળ મારો જન્મ ઈ જ ને. આ ભરત કેવો પાપી ગણાય કે એના જન્મે અયોધ્યાની માથે કાળ ચક્ર ફેરવી નાખ્યું. પછી તો જે ઘટના બની માં કઈ કઈને કહે છે, મારે એ વાતમાં અત્યારે નથી જવું. અત્યારે મારે જે વાત લેવી લઉં. એ ભરત જ્યારે આવે છે અને પછી ભરત જ્યારે મળવા આવે છે ભગવાનને વનમાં, એ ક્ષણિક વિચાર કરી લ્યો કે આપણે દશરથના દીકરા તો નથી, આપણે રામને હારે રહેનારા નથી. આ વાત મારા બાપ ખાસ સાંભળજો, આ હૃદયથી કહું છું તમને. મારે કાંઈ નથી જોતું તમારી પાસેલી, પણ મારી વાત તો તમે લઈ શકો ને. એક આપણે લક્ષ્મણ નથી, આપણે શેષ નારાયણનો અવતાર નથી, છતાં ઈ નારાયણને અડધું વાક્ય હજી પૂરી વાત ન સમજાણી હોય, અડધું વાત લક્ષ્મણને કેટલી ખરાબ અસર કરે છે તમે સાંભળી લો.
લક્ષ્મણને કોકે કીધું કે લક્ષ્મણજી, હા ભરત દાદા, લક્ષ્મણને કીધું, લક્ષ્મણજી ભરત છે એ અયોધ્યાથી સેના લઈને આવે છે. અડધું વાક્ય, અડધું સમજાડું, કોઈ દી અડધું ન સમજતા. અડધું જ વાક્ય કીધું કે ભરતજી આવે છે એ આખી સેના લઈને આવે છે. અને પછી સાંભળજો રામાયણમાં ભરત મિલાપનો પ્રસંગની વાત, તમારે દોઢ કલાકનો છે એ મારે દોઢ મિનિટમાં એનો, અને હવે એકવાર સાંભળી લેજો, વાંચી લેજો ઘરે. બોલે છે લક્ષ્મણજી અતિ ક્રોધિત, ભ્રુકુટીનો બરોડ બદલાઈ ગયો છે. રામ પાસે આવીને લક્ષ્મણ બોલે છે, તમે જોવો તમે કે મોટા ભાઈ શું સમજેશ કઈ કઈ નો દીકરો કે મારો બાપ ચૌદ વર્ષથી પાછો આવીને ગાદીએ ન બેસી શકે એટલે વનમાં એકલા સમજીને ફોજ લઈને આવે છે. સોગંદ રામ તમારા ચરણના, એને હું જીવતો નહીં જવા દઉં. લક્ષ્મણ બોલે ભરત માટે. તો લક્ષ્મણ નહીં, જો ભરત જેવા ભાઈ માટે જો ભ્રમિત થઈ જવું પડતું હોય તો આજની પરિસ્થિતિમાં કાન ભંભેરનારા કેટલું પરિવારનું નુકસાન કરી શકે એ તો જુઓ તમે. લક્ષ્મણજી અધિક ક્રોધિત થઈને કહે છે કે તમારા શરણના સોગંદ, સુમિત્રાના ધાવણના સોગંદ, હું જીવતો નહીં જવા દઉં. રામ રોય પડે સાહેબ, એ ભરત, એ લક્ષ્મણ, લક્ષ્મણ સાવધાન, લક્ષ્મણ સાવધાન. એ ગાંડા કોની ભેગો છો ઈ તો જો, હું વેણ કાઢ આવા. રામ બોલે સાહેબ, તું કોની હારે છો ઈ તો જો ગાંડા. મોટા ભાઈ આદર્શ ન ગુમાવો લક્ષ્મણ, આદર્શ ન ગુમાવો લક્ષ્મણ. આદર્શ વગરનું જીવન નકામું છે હો લક્ષ્મણ. બે ભાઈઓ વાતો કરે એકલા એકલા. મોટા ભાઈ તમને એમ લાગે કે લક્ષ્મણે આદર્શ ગુમાવ્યો છે? આદર્શ નથી ગુમાવ્યો મેં. અને લક્ષ્મણે આદર્શ ગુમાવ્યો હોત તો કોના બાપની તાકાત મારા બાપને વનમાં મોકલી શકે? મોટા ભાઈ લક્ષ્મણનો ભ્રુકુટીનો મરોડ બદલાય તો પૃથ્વીનો ગોળો તૂટી જાય, સમુદ્ર રેલી જાય. મેં આદર્શ તારે તારા વચને હાલ્યો આવું છું, પણ આ આદર્શમાં જીવન વ્યર્થ થઈ ગયું એનું શું? લક્ષ્મણ કહે સાહેબ, આ આદર્શમાં જીવન વ્યર્થ થઈ ગયું એનું શું? તેથી પ્રભુ રામે બથમાં લીધો લક્ષ્મણ, લખન એ ગાંડા, આદર્શમાં વ્યર્થ બનેલું જીવન બીજાની માટે આદર્શ બની જાય છે. લક્ષ્મણ બીજાની માટે આદર્શ બની જાય. માસ્તર સાહેબ થોડીક વાર લાગી ને કર્ણાભાઈ, તો હાચા સમાચાર આવ્યા. એ જ લક્ષ્મણને કીધું, લક્ષ્મણજી આખી અયોધ્યા આવે છે અને લક્ષ્મણ ભરત તો દડતો દડતો આવે છે. હે એ તો દડતો દડતો આવે છે.
ભગવાન રામના ચરણ પકડે છે લક્ષ્મણજી, મોટા ભાઈ મને માફ કરજો, મારી અડધી વાતે મને ગાંડો કરી નાખ્યો. ઓલો તો દડતો દડતો આવે છે. હા લક્ષ્મણ, હવે એક વાત કહું, હવે સાંભળજો વાલા. પરિવાર બેઠો છે ને એટલે આવી વાતો લઉં છું વાલા, નકર ત્રણ ત્રણ કલાક માયો આયર એક હાસ્ય સિવાય બીજી વાત ના આવે. શું નથી, પણ આવી વાત હું ક્યાં કહું, ક્યારે ઘેરે ઘેરે કહું, કોને ઘેરે ઘેરે કહું? અનુભવ્યા પછી કહું છું બાપ, ગામનો હપ રાખજો, કુટુંબનો હપ રાખજો. હે અયોધ્યા જેમ દઈ દીધી ને એમ દઈ નીકળી જાજો. આ યજ્ઞ શું શીખવાડે છે? સ્વાહા સ્વાહા લે સ્વાહા લે સ્વાહા. એમાં જીવન સ્વાહા થઈ જાય તો શું ઘટી જાય એ તો મને કહેશો. મારો તમારો યજ્ઞ આહુતિ દેતા શીખવાડે છે, જતું કરતા શીખવાડે, ઈ યજ્ઞ શીખવાડે છે. લક્ષ્મણ, હા મોટા ભાઈ, બીજું કહું તને, ત્રણેય માઈ છે હો. આ મારો રામ સાહેબ, એના મંદિર બને છે. લક્ષ્મણ એકલા ભરતજી નથી, કૌશલ્યા સુમિત્રા કઈ કઈ ત્રણેય માવું છે. હા મોટા ભાઈ, બીજું કહું લક્ષ્મણ, શું? ત્રણેય માતા પેલા પેલા કઈ કઈને પગે લાગવાનું છે લક્ષ્મણ, આપણે માં કઈ કઈને પગે લાગવાનું. અને લક્ષ્મણ તને રામના સોગંદ, કઈ કઈ પ્રત્યે જો તારી આંખમાં દુર્ભાવ પણ આવે તો તને તારા ભાઈના સોગંદ છે. જોજે હો, તારી આંખમાં દુર્ભાવ ના આવી જાય. કઈ કઈ જો તારી આંખમાં દુર્ભાવ જોઈ જાહે ને તો કઈ કઈના ખોળિયામાં પ્રાણ નીકળી જાય, કારણ કે એના પેટમાં અફસોસની ઝેરણી હાલે છે. પછી તો એ આવે છે આખી ઘટના, આખા દિવસની જે આખી ગોષ્ઠી બને છે. અવધ તો છે, અયોધ્યા તો છે, પણ જનકપુરે આવ્યું છે. આયા ખમા સાહેબ, મહારાજ જનક પણ છે, સુનૈનાજી પણ છે, માં જાનકીની માં છે. બાબુ વાત બહુ મોટી છે. પછી તો નિર્ણય થયો કે રામ પણ, લક્ષ્મણ, ભરત પણ ગાદીએ નહીં બેસે, એ પણ નંદીગ્રામમાં ભગવાનની રાહ જોશે ચૌદ વર્ષ, અને શાસન છે એ ભગવાનનું પાદુકા ચલાવશે. નિર્ણય લેવાયો. ગુરુ વશિષ્ઠજીએ પણ આ વાતને સ્વીકારી. ભગવાન રામ અને લક્ષ્મણે જે માગ્યું હતું એ લક્ષ્મણના જે કાંઈ વાક્યો હતા એ પણ ભરતજી એમ કહેવાય સહજતાથી સ્વીકાર્યા. પણ છેલ્લે ભરતજીએ કીધું કે હવે બે ભાઈઓને, ગુરુજનને, શત્રુઘ્નને બધાને પગે લાગીને કહું છું કે હવે તમારે મારી અરજ સ્વીકારવી પડશે. હવે ભરત પણ અયોધ્યામાં નહીં રહી, નંદીગ્રામમાં રહેશે. એ નિર્ણય થયો. હાંજ પડી, અયોધ્યાથી બધી સામગ્રી આવી હતી, તંબુ નખાઈ ગયા છે, પ્રસાદ લેવાનો રાતનો. અદ્ભુત વાત. હવે સાહેબ ત્રીસ સેકન્ડની ઓનલી અડધી મિનિટની સાહેબ બાબુ, હવે તંબુ નખાઈ ગયા છે, પ્રસાદ લઈને પોતપોતાના કક્ષમાં બધાય, કેવલ ભગવાન રામ, લક્ષ્મણ અને જાનકી એ જ કુટિયામાં છે, બધાય માટે તંબુ છે. પોતપોતાના કક્ષમાં બધા ગયા છે. અને હવે જાનકી ઊભી થઈ, માં સીતા ઊભી થઈ, આપણી જગદંબા ઊભી થઈ. માતાઓ માફ કરે, આપણને આપણી ફૂએ, આપણી હાહુએ એક વીઘો જમીન દીધા વગર, નાકમાં કાનમાં એક ઘરેણું દીધા વગર, ધામેણાની ભેલી લીધી હોય, રાતી પાઈ ના આપી હોય, પહેરે કપડે કાઢી મૂક્યા હોય અને ડેમના તળિયામાં ઝૂંપડું બાંધીને આપણે રહેતા હોય, અને પછી આપણી હાહુ એટલે આપણી ફૂઈ અને આપણી માં બે આપણને મળવા આવે તો પેલા કોને મળશો? સીતાજી ઊભા થયા, સાંભળી લેજો સાહેબ. અને માં કઈ કઈના કક્ષમાં પ્રવેશ કર્યો છે. કઈ કઈ તો તૂટી વાળીને હોતી થયો, જોયું કે અરે મારા છોકરાઓના મેં જીવન બગાડી નાખ્યા, જેના માટે જાજમું પથરાતી હતી, આજે ખડને ઓહી કે હુવે છે. સાહેબ આહુડા નહોતો કઈ કઈ માટે તૂટ્યું વાળીને કઈ કઈ હોતા છે, એના પગ પાસે આવીને આ દેશની જગદંબા જાનકી બેઠા છે. માં કોણ? હું છું માં સીતા, તમારી જાનકી. થોડાક પગ લંબાવો ને, લાવો ને માં, તમારા પગ દબાવી દઉં છું. હાય હાય હાય, મને ખબર છે માં કઈ કઈ તમે અમારા મહારાજા દશરથના માનીતા રાણી હતા, તમે અયોધ્યાના પટરાણી હતા. અને મારી માં કઈ કઈ અયોધ્યાની બજારમાં નીકળે તો જાજુમું પથરાય એટલું નહીં, હાથ હાથ દાસ્યું એનો સેડો હેઠળનો ડરણા એટલે એના સેડા પકડીને માં હાલી જતી હોય. ધૂળમાં પગ નથી દીધો મારી માએ, એને બદલે ઠેઠ અયોધ્યાથી હાલીને આવ્યા છે. મારી માં થાકી ગયા, લાવો તમારા પગ દબાવી દો.
કઈ કઈ ભેટી ગયા. જાનકી મને માફ કરી દે બેટા. સીતા, એ સીતા મને માફ કરી દે દીકરી. તેથી કઈ કઈ ના બે પગ પકડી ના દેશની જગદંબા જાનકી એટલું બોલ્યા હતા કે હે માં કઈ કઈ, તમારા પ્રત્યે મને જો ઊંડે ઊંડે દુર્ભાવ હોય તો મને મારા સુહાગના સોગંદ છે, જેને સાંયે હાલી આવું છું એના સોગંદમાં તારા પ્રત્યે થોડો દુર્ભાવ હોય. આ બધી લીલા મારા રામની છે. પણ હે માં કઈ કઈ, હું તો એવા ભાગશાળી છીએ કે એ રામની લીલાના પાત્રો બનવાનો મને તને અવસર મળ્યો છે. માં જુગો જુગ વયા જાહે ને ત્યાં સુધી જગત આપણને યાદ કરશે. એટલે જરાય અફસોસ કરો ને તો તમને તમારી સીતાના હમ છે. પ્રભુએ લીલામાં શું કર્યું એ શું ખબર, એની લીલા છે. હવે કૌશલ્યાના કક્ષમાં જાય છે. માં કૌશલ્યા રામની જનેતા, હમણાં રામનવમી ગઈ છે, તે દિવસે જેની કુખમાંથી જેનો જન્મ થયો છે, જેના ધાવણ ધાવીને જે મોટો થયો છે અખિલ બ્રહ્માંડનો માલિક, એમાં કૌશલ્યાના કક્ષમાં જ્યાં જાનકી જાય છે તથા કૌશલ્યા સડપ દઈને ઊભા થયા. આવ બેટા, આવ મારી દીકરી, માને પ્રણામ, પ્રણામ બેટા. સીતા, હાય હાય. જાનકી, હા માં, તારા બા બાપુજી આવેલા છે, એને તમે મળ્યા બેટા? ના, એને હું નથી મળી. સુનૈનાજી આવ્યા છે, મહારાજ જનક આવ્યા છે બેટા, જાઓ એના કક્ષમાં જાઓ મારી દીકરી, જા મળી આવો, જા મળી આવો શબ્દ નીકળ્યો. પાછળ મહારાજ જનક અને સુનૈનાજી ઊભા થયા. અને શું જનક રાજા બોલ્યા છે જોજો સાહેબ આ વાત. અવધના મહારાણીને પ્રણામ, પ્રણામ મહારાજ જનક, જનકપુરને પ્રણામ. માં એક વાત કહું? મહારાજ જનક કહે છે, એક વાત કહું માં? કે હા. જે પરિવારની આવી પરિસ્થિતિ થઈ જાય ને ત્યારે દીકરીને એકાંતમાં એના માવતરને મળવાનો કોઈ અધિકાર નથી. દુનિયા કાલ જુદી વાતો કરે, માં અમારે એકલા ન મળવાનું હોય, એ તો અવધે જે નિર્ણય કર્યો હોય એમાં મારા પ્રણામ હોય. સુનૈનાજી સુમિત્રાજી ભેટી ગયા સાહેબ. એ જનકપુર, અમને અયોધ્યાને માફ કરજો, અમે તમારી દીકરીને સુખ ન આપી શક્યા. જે રીતે જનકપુરે આ જાનકીને ઉછેરીને મોટી કરી, અમે તમારી દીકરીને સુખ ન આપી શક્યા. ના માં કૌશલ્યા, આવું ઓછું ન લાવો, અમારી દીકરી છે, એને જીવતા આવડે છે, એ જીવી દેખાડશે, તમે ચિંતા ના કરતા જરાય. અમને જરાય ઓછું નથી આવ્યું, અમે અમારી દીકરી જોવા નથી આવ્યા, અયોધ્યાને હિંમત દેવા માટે અમે બે જણા આવ્યા છીએ, તમને હિંમત દેવા માટે આવ્યા છીએ. છેલ્લી વાત, દાદા આવજો, આવજો આવજો. વાહ વાહ વાહ. સાંભળજો સાહેબ, ત્રી આમ ત્રીસે સેકન્ડની છેલ્લી સેકન્ડ. જનક રાજા કહે છે કે અમને માફ કરજો. તમને કઈ રીતે? કે આજ મને એમ લાગે છે કે અમારા કરિયાવરમાં ખામી રહી છે. આ વાત હો, અમારા કરિયાવરમાં કાંઈ ખામી. અને હવે માં કૌશલ્યા કહે છે કે અરે મહારાજ, તમારી ચાર દીકરીઓ, અમારા ચાર દીકરા, અને ચારેય જ્યારે કે ભાઈ ચારેય દીકરીઓને તમે જનકપુરે જ્યારે વિદાય આપી, તમે જનકપુર ખાલી કરી નાખ્યું હતું. અને અયોધ્યાએ જે વસ્તુ નહોતી જોઈને એવી વસ્તુ અમને અયોધ્યાને જોવા મળી છે, એટલું જનકપુરે આપ્યું હતું. એમાં કરિયાવરને કેમ ખામી? માં, આ મારી દીકરીની ઉપર મેં વલ્કન જોયા ને, આ વનના વસ્ત્રો છે ને એ જોયા ને, અમને અગાઉ ખબર નહોતી, નહીતર જનકપુરથી કરિયાવરમાં જ વલ્કન આપત, જેથી કરીને વલ્કન અયોધ્યાના પહેરવા ન પડત. સાહેબ, આવા પરિવારના આવા જેના વિચારો હોય ને એ રામાયણના પાત્રો બની શકે, એ રામની નજીક જઈ શકે. અતિ અપરાધ કર્યો હોય એને ક્ષમા દેવાની જેનામાં તાકાત હોય એ રામની નજીક જઈ શકે. સુદર્શન ચક્ર ઉઠાવવાની તાકાત હોય છતાં શિશુપાલની હોહો ગાળ્યું સહન કરી શકે એ કૃષ્ણ બની શકે. આ એમણામ નથી થઈ શકતું સાહેબ. બાકી નબળો દેવ આપણે સ્વીકાર્યો જ નથી. તમે કલ્પના શું કરો?